નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શિબી રાજાની પરીક્ષા. પુરાણોમાં બનેલી એક ઘટના છે મિત્રો. ઘણા ઘણા વર્ષો પૂર્વે શિબી નામનો એક રાજા હતો. શિબી એકવાર પોતાની યજ્ઞશાળામાં બેઠો હતો. ત્યાં તેના ખોળામાં એકાએક એક હોલો આવી પડ્યો. હોલાના શરીરે ચાંચના જખમ હતા. તેની પાંખો વિખરાયેલી જેવી હતી. તેની આંખો ભયથી વિહલ હતી. તેનું આખું શરીર હાંફતું હતું. તેના પગ ટટ્ટાર થઈ શકતા ન હતા. હોલો ચીસ પાડીને ખોળામાં પડ્યો કે તરત જ રાજાએ તેને લઈ લીધો. તેના પર ઠંડુ પાણી રેડ્યું અને પછી તેની આંખ પર હાથ ફેરવીને તેને ચૂમીઓ લેવા લાગ્યો. એટલામાં સામેથી અવાજ આવ્યો, રાજન, આ હોલો મારો છે, તું મને એ સોંપી દે. રાજા આંખ ઊંચી કરીને જુએ છે તો સામે એક ટોડલા પર બાજ બેઠેલો. બાજની આંખોમાં ક્રૂરતા હતી, તેના અવાજમાં કર્કશતા હતી. પોતાનો શિકાર આ પ્રમાણે છટકી ગયો તેથી તે ચીડાયો લાગતો હતો. બાજના વચન સાંભળીને હોલો રાજાના ખોળામાં વધારે ઊંડો ભરાયો. રાજા બોલ્યો, પંખીરાજ, મારા ખોળામાં આવ્યા પહેલા આ હોલો તારો હતો. મારા ખોળામાં આવ્યા પછી તે મારો થયો છે. મારો ખોળો છોડીને ઉડી જશે એટલે પોતે સ્વતંત્ર થશે. બાજથી આ સહન ન થયું. તે તરત બોલ્યો, રાજન, યજ્ઞશાળામાં બેઠો બેઠો તું આવું અધર્મ વચન કેમ બોલે છે? હોલો તો આમ બાજોનો સ્વાભાવિક ખોરાક છે. ઈશ્વરે અમારા માટે એવું નિર્માણ કર્યું છે. આ હોલો તો મને નહીં આપે તો હું અને મારા છોકરા ભૂખે મરશું. તેનું પાપ તને લાગશે. એક હોલાને બચાવીને તું બીજા કેટલાને મારશે તેનો તે વિચાર કર. રાજા શાંતિથી બોલ્યો, જો આ હોલો તો હજી તારી બીકથી હાંફે છે. હોલા તમ લોકોનો ખોરાક છે હું સમજુ છું, પણ આ હોલા સિવાય મારા મહેલમાં ખાવાના અનેક પદાર્થો પડ્યા છે, તે તારા માટે ખુલ્લા છે. તું માગે તો તારા માટે અને તારા બચ્ચા માટે તને દેશ પરદેશના અનાજ આપું. તું માગે તો દેશ દેશાવરના મીઠા મેવા તારી પાસે ધરું. તું કહે તો આખી દુનિયાના શાકભાજી અહીં ખડા કરું. તું કહે તો તારી પાસે દુનિયામાં થતા બધા ફળ ફૂલો હાજર કરું, પણ આ હોલો તને નહીં જ આપું. બાજ, તમ લોકોમાં દયાનો છાંટો સરખો પણ હોય તો તમે આવા ગરીબ પ્રાણીઓને ન મારો, આવા ગરીબ પ્રાણીઓને ન મારો.
શિબીના આવા વચનો સાંભળીને બાજ હસતો હસતો બોલ્યો, માનવરાજ, પૃથ્વીપતિ થઈને આવું કેમ બોલો છો? જે માનવીઓ પોતાના ઉદર નિર્વાહ જેટલું મળ્યા પછી પણ કારણ વિના શિકાર કર્યા જ કરે છે, તે માનવીઓ પોતાની જીભ પર આવા દયા જેવા શબ્દો શા માટે લાવતા હશે? રાજન, પ્રાણી માત્ર પોતાનો પેટ ભરાય પછી જ દયાની અને ધર્મની વાતો કરી શકે છે. હું ધરાયેલો પેટે જ બોલે જે બોલે, હું ધરાયેલ પેટે જે બોલે તે મારે ખાલી પેટે શી રીતે સાંભળવું? માટે તું આ હોલો મને આપી દે, હું પેટ ભરી લઉં, પછી તારું ધર્મ પ્રવચન સાંભળવા આવીશ. રાજાને આવા મર્મ વચનોથી સહેજ જાગૃતિ આવી હોય એમ ટટ્ટાર થઈને બોલ્યો, પંખીરાજ, ક્ષત્રિય બચ્ચો છું. આડે દિવસે તું આવા કેટલાય હોલાને મારી ખાતો હોઈશ, ત્યાં હું તને રોકવા નથી આવતો. પણ આજે આ હોલો એ મારે શરણે આવ્યો છે, એટલે હું તને સોંપવાનો નથી. શરણે આવેલા પ્રાણીને બચાવવા માટે જરૂર પડતા પ્રાણ સુદ્ધા પાથરવા એ અમારો ક્ષત્રિયોનો અણલખ્યો ધર્મ છે. શિબી આ ધર્મનો ત્યાગ કરે તો શિબીનું જીવતર ધૂળ ધાણી થઈ જાય. ત્યારે તો શિબી જીવતે મુવા જેવો બને. બાજે ચાલાકીથી સંભળાવ્યું, મહારાજ, શું શિબી ક્ષત્રિય અવતર્યો એ બાજનો અને તેના બચ્ચાઓનો ગુનો? શિબીને જો ક્ષત્રિય વટ જાળવી જ હોય તો મને અને મારા બચ્ચાને મારીને શા માટે જાળવે છે? તું મારા માટે તારા બધા કોઠારો ખુલ્લા મૂકવા તૈયાર છે, તો એ કોઠારો તારી ગરીબડી પ્રજા માટે ખુલ્લા મૂકી દે, એટલે ક્ષત્રિય વટની હદ આવી જાય. બે પાંખવાળા એક નાનકડા શાહ હોલાને પકડી રાખવામાં શી ક્ષત્રિય વટ છે? રાજા ઘડીભર તો અકળાયો, પણ વળી સ્વસ્થ થઈને બોલ્યો, પંખીરાજ, ક્ષત્રિય વટ એ સાવ એવી વેપારની ચીજ નથી કે આપણા ત્રાજવામાં તોળાય. એવી એવી વાતોને તોળવાના ત્રાજવા પ્રભુએ સંતોના હૃદયમાં જ ગોઠવ્યા છે. કોઈ પણ ઉપાયે હું તને આ હોલો એ આપવાનો જ નથી. તેને બદલે તું બીજો જે આહાર માગે તે આપવા હું તૈયાર છું. બાજ જરા વધારે નજીક આવીને બેઠો અને બોલ્યો, રાજન, આ હોલાનું લોહી માંસ જેવું મીઠું છે, એવું મીઠું લોહી માંસ તું મને ક્યાંથી આપીશ? તે મોટા મોટા યજ્ઞો કર્યા છે, એટલે કદાચ તારા લોહી માંસ મીઠા હોય. રાજા તરત જ બોલી ઉઠ્યો, તો હું મારો આખો દેહ આપવા તૈયાર છું. ભલા બાજ, તે ઠીક માર્ગ કાઢ્યો. બાજ વળી હસ્યો અને બોલ્યો, તારો દેહ તો છે જ, પણ મારાથી શી રીતે લેવાય? તારા પર આ આખી પ્રજાનો આધાર, તારા પર વર્ણાશ્રમ ધર્મનો આધાર, તારા પૂરા આ ઓલા જેવા અનેક દીની જીવોનો આધાર, એ બધાના આધારનો નાશ કરું એ કેમ માલ પાલવે? અને રાજા, તું પણ એક હોલા માટે આ ત્રણ લોકનું રાજ્ય, આ જુવાની, આવો સુંદર દેહ, આ બધું ફના કરવા તૈયાર થયો છે. એટલે તારા જેવો મને બીજો કોઈ મૂર્ખ દેખાતો નથી. રાજાએ હરખતા હરખતા જણાવ્યું, પંખીરાજ, તારી વાત સાવ સાચી છે. વટને સાચવવાનો આગ્રહ રાખનારા લોકો મૂર્ખ જ હોય છે. ડાયા લોકો મોટે ભાગે વટ જેવી ચીજને માનતા નથી, અને માને છે તો પ્રસંગ આવે વટને જતી કરતા અચકાતા નથી. દુનિયા આવા ડાયા લોકોથી જ ચાલે છે. તું સાચું બોલ્યો, એવું સાચું ભાગ્યે જ કોઈ બોલે છે. સાચું ન બોલવું એ પણ એક ડાહપણ જ છે ને ભાઈ. હવે તું ક્યારનો ભૂખ્યો છે એટલે મને ખાવા માંડ. તું ખાતો જા અને આપણે વાતો કરતા જઈશું. બાજ ફરી વાર હસ્યો અને બોલ્યો, રંગ છે શિબી રાજા, રંગ છે. તારે જેવી ક્ષત્રિય વટ છે તેવી મારે પક્ષી વટ છે. મારો અધિકાર આ હોલાના લોહી માંસ જેટલા જ લોહી માંસ પર છે. હું તને એમ ને એમ ખાવાનો નથી. તું મને આ હોલાની બારોબાર લોહી માંસ તોડી આપ, એટલે હું તે લઈ જઈશ અને અમે બધાએ તેનું ભોજન કરશું. બાજના વાક્યો સાંભળીને રાજાએ તરત જ યજ્ઞશાળામાં જ ત્રાજવા મંગાવ્યા. એક મોટી છરી મંગાવી, માંસને તોડનારો બોલાવ્યો અને પછી દેહને કાપ મૂકવો શરૂ કર્યો. ત્રાજવાના એક પલ્લામાં હોલો બેઠો અને બીજા પલ્લામાં એ રાજાએ પોતાનો જમણો પગ કાપીને એ મૂક્યો.
રાજાએ જમણો પગ કાપીને મૂક્યો અને તોલનારે ત્રાજુ ઊંચું કર્યું એટલે તરત જ બાજ બોલ્યો, રાજન, હજી ઓછું છે, હોલાવાળું ત્રાજુ ઊંચું પણ નથી થતું. રાજાએ તરત જ પોતાનો ડાબો પગ કાપીને મૂક્યો, એ પલ્લામાં મૂક્યો. ત્રાજુ ફરીથી ઊંચું થયું અને બાજ બોલ્યો, રાજન, હજી થોડું ઓછું લાગે છે, આ હોલો તો ભારે વજનદાર. ત્યાર પછી તો રાજાએ જમણી જાંઘ મૂકી, ડાબી જાંઘ મૂકી અને છતાંય પલ્લું ઊંચું પણ ન થયું. એટલે તો રાજા પોતે જ આખો પલ્લામાં બેસી ગયો અને બોલ્યો, પંખીરાજ, હું નતો કહેતો કે મને જ ખાવા માંડ, હવે તારી પણ વટ રહી, લે આવ. રાજા આ પ્રમાણે બોલે છે ત્યાં તો આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ, બધા લોકો સ્તબ્ધ થઈ ગયા અને રાજાની સન્મુખ બે તેજસ્વી દેવો આવીને ખડા થયા. રાજન, તને ધન્ય છે, આજે તારા ત્યાગથી તે ત્રણ લોકોને અહીંયા છે. અમે દેવો તારી પરીક્ષા કરવા માટે જ બાજ અને હોલો થઈને આવ્યા છે. રાજન, તે શરણે આવેલા એ પંખીનું રક્ષણ કર્યું, તે માટે તે શરીરના બધા અંગો કાપીને પલ્લામાં મૂક્યા. હવે તારું શરીર એ પહેલા જેવું બની જાય એવું અમે વરદાન આપીએ છીએ. હવે અમને રજા આપ. શિબી ત્રાજવાના પલ્લામાંથી ઊભો થયો અને બંને દેવોને પ્રણામ કરતો બોલ્યો કે પ્રભુ, મારા પર આપે કૃપા કરી, આપની શી સેવા કરું? દેવો ચાલતા થઈને જતા જતા કહેવા લાગ્યા કે તારા જેવા સાધુ પુરુષોનું અસ્તિત્વ એ જ માનવ સમાજની મોટામાં મોટી સેવા છે. તારા જીવનની સુવાસ એ આસપાસ ફેલાય એથી વધારે મોટી સેવા બીજી શી હોય? એમ કહી દેવો અંતર્ધાન થઈ ગયા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શિબી રાજા.